નમસ્કાર દર્શક મિત્રો, હું ટ્વિંકલ વંજારા, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયાથી પાવાગઢ જતા રોડ ભયંકર ખાડાઓ. આ રોડ પરથી શાળાના બાળકો ભણવા જાય છે તથા આસપાસના ગામના લોકો વેપાર માટે પણ જતા હોય છે તથા મધ્યપ્રદેશથી આવતા હજારો લોકો મહાકાળી માતાના મંદિરે દર્શને જતા હોય છે, પરંતુ અત્યારે આ બધા લોકોનું જીવ જોખમમાં અને તંત્ર ઘોર નિંદ્રામાં. દાહોદ જિલ્લાની હદ વિસ્તારમાં દેવગઢ બારીયાથી પાવાગઢ રોડ એકદમ બીમાર હાલતમાં છે. તંત્ર દ્વારા કોઈ નિશાન કે કોઈ કામગીરી કરવામાં આવી નથી. એના લીધે દિવસે તો કદાચ કોઈ જાનહાનિ ના થાય, પણ રાત્રિના સમયે 100% થશે તેવું લાગી રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવશે કે પછી કોઈ નિર્દોષ પોતાનું જીવ ગુમાવશે. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
લોકેશન છે દેવગઢ બારિયાથી 8 કિલોમીટર દૂર વાટિકા ગ્રેનની પાસે જમરાસિયા ડુંગર પાસેનું છે. ત્યાં પાણીની પરિસ્થિતિ એવી છે અને ખાડો પણ એટલો મોટો ભરાઈ ગયો છે કે ત્યાં મોટી જાનહાનિ થઈ શકે છે. દિવસે કદાચ કોઈ જોશે પણ રાત્રે ખ્યાલ ના આવે. અહીંયા કોઈ પણ જાતનું એવું એલર્ટવાળું પણ સિમ્બોલ નથી રાખવામાં આવ્યું, જેના લીધે મોટી નુકસાની થઈ શકે છે. તો મીડિયા દ્વારા તંત્રને જાણ છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.